હેલો my YouTube family, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. તો મિત્રો, આજે આ સૂર્ય ઉગી ગયો છે, કુમળો કુમળો તડકો પડી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. આ બાજુ ખેતી છે, હરિયાળી છે ચારે બાજુ. અને આ ઉત્તરાયણના દિવસે અમે બ્લોગ બનાવી રહ્યા છીએ. તો આ રીતનો નજારો છે અમારા ગામનો, આ તમે જોઈ રહ્યા છો.
하나, 둘, 셋.
જયેશ છે પતંગ ઉડાડી રહ્યો છે મિત્રો. જયેશની પતંગને પવન લાગતો નથી. કેમ છો મિત્રો? મિત્રો, અમે ઉત્તરાયણ પર્વના દિવસે મેથીના ભજીયા ઘરે બનાવી રહ્યા છીએ. તો તમે જોઈ રહ્યા છો, આ મેથીના ભજીયા અમે ઘરે બનાવી રહ્યા છીએ. બેબી છે, જાનકી છે, ડુંગળી સમારી રહી છે, તે ડુંગળીના ભજીયા પણ બનાવવાના છીએ. હાલમાં તો મેથીના ભજીયા બનાવી રહ્યા છીએ. ગરમા ગરમ ખાવાની પણ મજા આવશે. વેચાતા તો નથી લાવતા, ઘરે જ બનાવેલા ખાવાના મજા આવે છે.
하나, 둘, 셋.
તો કલ્પેશ ભજીયા ખાઈ રહ્યો છે, મોટો બાબો છે. ઉત્તરાયણ તો છે પણ મિત્રો પવન છે નહીં, એટલે ઉત્તરાયણની કઈ મજા નથી એટલી કે પવન અત્યારે સવારે છે નહીં. તો હાલ તો ભજીયાની મજા માણીએ મિત્રો. હાલ કોક કોક પતંગ ચાગી રહી છે, તમે જોઈ રહ્યા છો. તે પણ બહુ ખાસ પવન છે નહીં સવારે.
હા, તમે જોઈ રહ્યા છો, આ પતંગ ચગી રહી છે. તો મિત્રો, હાલનો આ બ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો અને શેર કરજો.